ધરમપુરના ભૂતરુણ મૂળગામ ફળિયા સિંગરમાળ તરફ જતા ટેકરાવાળા રસ્તા પર ટ્રેક્ટર પલટી મારતા ચાલકનું મોત, ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. તારીખ 17/6/2025ના ધરમપુરના ભૂતરુણ મૂળગામ ફળિયા સિંગરમાળ તરફ જવાના રસ્તા ઉપર ટ્રેક્ટર ચાલક સીતારામભાઈ રાવજીભાઈ વડવી પોતાના કબજાનો ટ્રેક્ટર નંબર GJ 08 7042 લઈને ખેતરમાં કલ્ટી લઈને ખેડવા માટે જતા હતા, જે દરમિયાન સિંગરમાળ તરફ જવાના ટેકરાવાળા રોડ ઉપર પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી ટેકરો ચડતી વેળાએ રોડની સાઈડમાં ટ્રેક્ટર પલટી મારી જતા તેઓ ટ્રેક્ટર નીચે દબાઈ ગયા હતા, જેમાં ડાબા પગ તથા છાતીના ભાગે અને પેટના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું, જેને લઈ ધરમપુર પોલીસ મથકે ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.